ગોધરા ખાતે તેર કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું. રિપોર્ટ બાય પાવન જોશી, માંડવી.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ગુજરાત સરકારના ડબલ એન્જિનની સરકાર દ્વારા છેવાડા સુધી વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અત્યારે તમે હમણાં જોયું હશે તો કોળાય ગુરુકુળના સ્વામી શ્રી કૃષ્ણજીવન સ્વામીજીએ આ કાર્યક્રમનો પ્રારંભમાં આશીર્વાદ આપ્યા અને એમણે એવું કહ્યું કે હું હમણાં એ કે લંડન ગયો હતો અને લંડનમાં વાડી સુધી રસ્તા જોયા અને અહીંયા પણ હવે આ કામ થઈ રહ્યું છે. તો આ કામ શક્ય બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારના કારણે આજે વાડીએ વાડીએ, એટલે કે જે નોન પ્લાન રસ્તા છે એનું પણ કામગીરી શરૂ થઈ છે. કેટલાક થયા છે, કેટલાક થવાના બાકી છે, પણ કહેવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વાડી સુધી રસ્તા બનાવવા માટેનું કટિબદ્ધતા સાથે કામગીરી કરી રહી છે. એ પૈકી આજે રાધાવાડી સ્કૂલ અને વાડી વિસ્તાર એમનું કામ, ગુંદિયાળીમાં મેં ગુંદલ માતા મોરાવાડી વાડી વિસ્તારનું કામ, ડોણથી રતડિયા વચ્ચે જે એક સ્લેબ ડ્રેઇન એટલે કે નાનકડું ગરનાળું પુલનું એનું કામ છે, દુર્ગાપુરથી ડોણ અરે ગઢ ગોધરા આવવાનું એના ઉપર પણ પણ બે છે, ભારાપર જીઆઈડીસી વચ્ચે એક છે. એટલે આમ સરાઉન્ડિંગ તમે દસ કિલોમીટરનો એરિયા જોશો તો વિકાસના કામો કેટલાય ચાલી રહ્યા છે ને હજી નવા કેટલાનો પ્રારંભ કર્યો છે. કોઈ એવું એક ગામ નહીં હોય કે જ્યાં વિકાસના કામનું ક્યાંય આગળ પાછળ કામ થતું નહીં હોય. આવું તમે નાના નાના કામો, મોટા મોટા કામો બધી જગ્યાએ જોઈ રહ્યા છો. તો એ પ્રકારે આ જે રાધાવાડી વિસ્તારનો જે રસ્તો હતો એની વર્ષો જૂની જૂની માંગણી હતી, એ માંગણી સંતોષાઈ છે અને આ વિષય પત્યો છે. આ વિસ્તાર આખો કિસાનોનો, ખેડૂતોનો વિસ્તાર છે. હું આપના માધ્યમથી સૌ કિસાન મિત્રોને પણ કહેવા માગું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મગફળીની વિક્રમજનક ખરીદી કરી છે અને બત્રીસો ખેડૂતો પાસેથી ઓગણત્રીસો ચાર રૂપિયા માંડવી તાલુકાના, મુન્દ્રા તાલુકાના છસો, ટોટલ કુલ મળીને લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારે માંડવી તાલુકામાં અને સાડા દસ અગિયાર કરોડથી વધારે રકમની મુન્દ્રા તાલુકામાં, આમ કુલ મળીને લગભગ સિત્તેર કરોડ રૂપિયાની આસપાસની રકમ ખેડૂતોના ગજવામાં સીધી આવશે.
એ જ રીતે કપાસની ખરીદી પણ નજીકમાં થઈ ગઈ છે. બજારમાં કપાસના ભાવ ઓછા છે, જ્યારે સરકારના ભાવમાં બત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ને એ ભાવ નક્કી થયા છે અને એ પણ સીસીઆઈ ખરીદી કરી રહી છે, જ્યારે બજારમાં અઠ્યાવીસો રૂપિયાની આસપાસના ભાવ છે. તો કહેવાનો ભાવાર્થ છે કે જે માનનીય મોદી સાહેબે કહ્યું હતું કિસાનોની આવકની વૃદ્ધિમાં, તો એ કરીને બતાવ્યું છે અને એ પ્રકારે ખરીદી થઈ રહી છે અને વચ્ચે કોઈ નથી, સીધા પૈસા જાય છે. સાથે સાથે આપના માધ્યમથી આ વાડી વિસ્તારના ભાઈઓ મેં જે મેં વાત કરીને આપે પૂછ્યું, તો હું આપ સૌને વિનંતી કરવા માગું છું, જે કિસાન મિત્રો જે આ ન્યૂઝ જોતા હોય, તમારા દર્શકો હોય, એમને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી વાડીમાં તમારા પૂરતું એકર, બે એકર, દોઢ એકર, પાંચ એકર જે મારી વ્યવસ્થા સગવડ હોય એના તમારા પૂરતું દવા વગરનું અનાજ પકાવો, ગાય આધારિત ખેતી કરો. બકાલું હોય, કંઈ તમારું અનાજ હોય, બાજરો છે, જુવાર છે, ઘઉં છે, ગાયો માટેનો રંજકો છે, અથવા તો બકાલું છે, અથવા તો જીરું છે, મરી છે, અરે જીરું છે, મેથી છે, રાઈ છે, આવા નાના મોટા જે મસાલા પણ આપણે રસોડામાં વાપરીએ છીએ એ પણ તમારા ખેતરમાં તમે પોતે પૂરતું પકાવો અને દવા વગર પકાવો. આવી મારી આપ સૌને, આપ સૌ પ્રેસ મીડિયાને વિનંતી છે કે તમારા ઘણા બધા લોકો ઘણું બધું જોતા હોય છે, તો આ સમાજ, આ કોઈ રાજકીય બાબત નથી, આ કોઈ રાજકારણની મતની વાત નથી. કોઈ પોતાના ઘરે ગાય આધારિત ખેતી કરશે તો એને ફાયદો થશે, સમાજને ફાયદો થશે. એટલે આપ આ વાત પહોંચાડો એવી પણ મારી આપને વિનંતી છે અને સૌ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ સૌ કોઈ આ રીતે પકાવો અને લોકોને વેચો વધારે ભાવથી, કે ભાઈ ગાયનું ઘી જોઈએ છે તો ત્રણ હજાર રૂપિયા લીટર મળશે, ગાયનું દૂધ જોઈએ છે ચોખ્ખું સિત્તેર રૂપિયા લીટરમાં, અને વેચે છે લોકો. ગાય આધારિત કરેલી ખેતીવાળા બાજરો જોઈએ છે તો એનો ભાવ આ રહેશે, ગાય આધારિત ઘઉં જોઈએ છે તો એનો ભાવ આ રહેશે. આજે પ્રાકૃતિક અનાજ લેવા માટે લોકો પૈસા ખર્ચવા તૈયાર છે, એને આપવાવાળો વિશ્વાસપાત્ર વ્યક્તિ જોઈએ છે. તો જે વિશ્વાસપાત્ર રૂપ સ્વરૂપે જે ખેડૂત એ આપશે તો હું ચોક્કસ માનું છું કે એને લોકો લેવાવાળા મળી રહેશે.
આજે ગોધરા ગામની ગૌરવવંતી ધરા ઉપર કે જ્યાં મા અંબાના બેસણા છે, મા સરસ્વતીની સાધના છે, એવા ગામમાં રાધાવાડી વિસ્તાર તરફ જે પ્રાથમિક શાળા છે ત્યાંનો રોડ દોઢ કરોડનો મંજૂર થયો છે. એની સાથે તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજારના કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા. સાથે અમારી તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ અમારા આજુબાજુના દરેક સરપંચો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા. એ બધાનો આજે હું અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ મીડિયાવાળા મિત્રોનો પણ વિશેષ આભાર માનું છું. હંમેશા આપનો અમને સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેતો રહે એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
માંડવીના અંબેધામ ગોધરા, એટલે જ્યાં મા અંબેના બેસણા છે અને એક ભવ્ય ખૂબ જ મોટું મંદિર જ્યાં અંબેધામ આવેલું છે, એવા ગામ ગોધરા ખાતે આજે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે ભારતીય જનતા પાર્ટી સંગઠનની ઉપસ્થિતિમાં તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજાર જેટલી માતબર રકમના આખા માંડવી તાલુકાના સમસ્ત અલગ અલગ વિસ્તારોના અલગ અલગ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં આવતા રસ્તાઓનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થયા હતા. ખાસ અમારે પણ આજે ખુશીની લાગણી છે કે બિદડા જિલ્લા પંચાયતમાં આવતો ગુંદલ માતાજી, ગુંદિયાળી ગામે ગુંદલ માતાનો જે રસ્તો છે એ પણ આજે એનો પણ ખાતમુહૂર્ત સાથે થયો છે. તો અલગ અલગ વિસ્તારોમાં આવતા રસ્તાઓના દરેકનો એક જ જગ્યાએ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો, જેમાં સંગઠનના તમામ ટીમો, સરપંચ સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ગામના સરપંચ શ્રી વર્ષાબેન અને એમની પૂરી ટીમે સંભાળ્યો હતો. હું હૃદયપૂર્વક ધારાસભ્યશ્રીનો, ભારતીય જનતા પાર્ટી ટીમ પરિવારનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.